લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત બનાસકાંઠા સંસદીય મતદાર વિભાગમાં ત્રીજા તબક્કાનું મતદાન સાતમી માર્ચે થવાનું છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ચૂંટણીલક્ષી તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવાઈ છે. ત્યારે ચૂંટણી વ્યવસ્થા, કામગીરી અને આયોજન અંગે પ્રેસ મીડિયાને માહિતગાર કરવા જિલ્લા ચૂંટણી અધિકારી વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં આજરોજ પાલનપુર ખાતે જિલ્લા પંચાયત મીટિંગ હોલમાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. જિલ્લા ચૂંટણી અધિકારી વરુણકુમાર બરનવાલે મીડિયાને સંબોધતા જણાવ્યું કે જિલ્લામાં કુલ ઓગણીસ લાખ એકસઠ હજાર નવસો ને ચોવીસ મતદારો નોંધાયેલા છે. જિલ્લાના એક હજાર નવસો સાઠ મતદાન મથકો પર મતદાન યોજાવાનું છે. જિલ્લામાં આજે સાંજે છ વાગ્યાથી જાહેર કાર્યક્રમો, પ્રચાર પ્રસાર બંધ થઈ જશે. ચૂંટણી કામગીરીમાં રોકાયેલો પોલિંગ સ્ટાફ પોલિંગ સ્ટેશન પહોંચી ગયો છે. સુરક્ષાની તમામ વ્યવસ્થા અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે સાતમી તારીખે મતદાન માટે જિલ્લા ચૂંટણી પંચ સજ્જ છે. જિલ્લાના તમામ એક હજાર નવસો ને સાઠ બૂથ પર સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. જિલ્લા ચૂંટણી અધિકારી વરુણકુમાર બરનવાલે જણાવ્યું હતું કે તમામ મતદાન મથકો પર ત્રણ પુરુષ અને એક મહિલા સાથેનો સ્ટાફ હશે. તેમજ તમામ મતદાન મથકો પર બીએલઓ મતદાર યાદી સાથે બૂથ પર હાજર રહેશે, જેથી મતદાર પોતાનું બૂથ જાણી શકે અને મતાધિકારનો ઉપયોગ કરી શકે. ચૂંટણી પંચ દ્વારા માન્ય ચૂંટણી કાર્ડ સહિતના Aadhaar card, PAN card, passport, driving licence જેવા બાર દસ્તાવેજો માન્ય ગણવામાં આવ્યા છે, જેના થકી મતદાન કરી શકાશે. મતદાન મથક પર મોબાઈલ લઈ જવા પર સદંતર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મતદાન મથક પર વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી કરી શકાશે નહીં. મતદાનના દિવસે હીટવેવની આશંકાને પગલે જિલ્લા ચૂંટણી અધિકારી વરુણકુમાર બરનવાલે મીડિયાના માધ્યમથી મતદારોને પોતાની પાસે ભીનો ટુવાલ રાખવાની અપીલ કરી હતી. તેમજ તમામ મતદાન મથકો પર પાણી, ટોયલેટ, એન્ટ્રી એક્ઝિટની અલગ અલગ વ્યવસ્થા સહિત ઓઆરએસ અને જરૂરી દવાઓ સાથે આરોગ્યની ટીમ, ઇમરજન્સી એકસો આઠ સારવાર ઉપલબ્ધ રહેશે એમ જણાવી મતદાન મથકો પર પીડબ્લ્યુડી, દિવ્યાંગ મતદારો, વૃદ્ધ મતદારો માટે કરવામાં આવેલી વ્યવસ્થાઓ અને તૈયારીઓ અંગે વિગતે માહિતી આપી હતી.
આપ સૌને ખબર જ છે કે પરમ દિવસે એટલે સાતમી તારીખે સમગ્ર ગુજરાતની અંદર લોકસભા ચૂંટણી માટે મતદાનનું આયોજન કરેલ છે. તો આના માટે તમામ વ્યવસ્થાઓ બનાસકાંઠા જિલ્લાના તમામે તમામ મતદાન મથકો પર કરવામાં આવેલ છે. મતદારોને માટે અમુક સૂચનાઓ આ પ્રકારની છે કે એક મત જો આપની પાસે ચૂંટણી કાર્ડ ન હોય તો ચૂંટણી પંચ દ્વારા બાર અન્ય પુરાવાઓ પણ માન્ય રાખવામાં આવેલ છે, તો એ પૈકીના કોઈ પણ પુરાવા લઈને આપ મતદાન મથક ઉપર જઈ શકો છો. એક ખાસ ધ્યાન રાખવાની બાબત એવી છે કે પોલિંગ સ્ટેશનની અંદર મોબાઈલ ફોન એલાઉડ નથી, એટલે કૃપયા વોટિંગ કરતા વખત આપ મોબાઈલ ફોન જે છે મતદાન મથક બહાર રાખવા વિનંતી છે, જેથી ત્યાં કોઈ પ્રકારનું ઘર્ષણ અથવા કોઈ પ્રશ્ન ના ઊભું થાય. સાથે સાથે હીટ વેવ, કારણ કે અત્યારે આપણે ખૂબ તડકો પડી રહ્યો છે, એટલે હીટ વેવની માટે અમે લોકોએ દરેક મતદાન મથકના લોકેશન ઉપર આરોગ્ય ટીમો મૂકેલી છે, ઓઆરએસ અને બાકી બેસિક દવાઓ સાથે તમામ વ્યવસ્થાઓ કરેલી છે. છતાં મારી બધા લોકોને અપીલ છે કે પોતે કેપ વગેરે અને એક જે વેટ ટોવલ હોય છે એ બધું ઉપયોગ કરે, જેથી એમને પણ કોઈ જે તડકો છે એની માર ન પડે. બીજું કે આપને મતદાનની જે કાપલીઓ આપવામાં આવી છે એ કાપલીઓ ફક્ત માહિતી માટે છે, એનો ઉપયોગ કરીને મતદાન નથી થઈ શકતું. એટલે તમામ કૃપા કરીને તમામ લોકો જે છે પોતાનું જે ઓળખ કાર્ડ છે, જે તેર પ્રકારના ઓળખ કાર્ડ જે ચૂંટણી પંચે એલાઉ કર્યા છે એ એ પૈકીનું કોઈ પણ એક ઓળખ કાર્ડ લઈને જાય અને સવારે સાત વાગ્યાથી લઈને છ વાગ્યા સુધી મતદાનનો સમય છે એ સમયમાં જઈને મતદાન પોતાનું કરી શકે છે. અમે લોકોએ, અમે અને પોલીસ તંત્ર અને તમામ અમારું આખું માળખું, અમે લોકોએ શાંત અને સુગમ વાતાવરણમાં આખું મતદાન થાય એના માટે તમામ વ્યવસ્થાઓ કરેલી છે. આ પર્વની અંદર આપ લોકો બહોળી સંખ્યામાં સામેલ થઈ આ આ ઓકેઝન જે છે એને સફળ બનાવશો તેવી આશા રાખીએ છીએ.